સમાચારોમાં આગળ જોઈએ તો સરકાર દ્વારા જૂની નોટો બદલવાની મર્યાદા ઘટાડી બે હજાર કરાતા લોકો નારાજ થયા છે. સરકારના આ નિર્ણયથી લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. તેમના મતે સરકારે પહેલા એટીએમમાં નવી નોટો નાખવી જોઈએ અને ત્યારબાદ આવા નિર્ણય લેવા જોઈએ.
તે પાછી વધારવી જોઈએ, એના પર એના બદલે ઘટાડાય તો નહીં જ, કેમ કે બે હજારમાં તો શું થાય? ત્યારે એક દિવસ બે દિવસમાં તો બે હજાર પતી જાય, એટલે એ તો લિમિટ વધારવી જ પડે.
બે હજાર તો એક દિવસમાં જ પતી જાય છે. મારી પોતાની મમ્મીની કેન્સરની કન્ડિશન છે. હવે દવા લેવા જાવ તો એ પૈસા ખલાસ થઈ જાય છે. ક્યાંથી લાવવાના પૈસા? ઘર ખર્ચો ચલાવે કે દવા લેવા જઈએ?
ખોટું છે એકચ્યુઅલી. પિસ્તાળીસોથી વધવા જોઈએ, ઘટવા તો જોઈએ જ નહીં એકચ્યુઅલી.
હેરાન તો થવાના બધા, ઓછા પૈસા મળશે એટલે જોઈએ તો ખરા પૈસા બધાને, પણ નિર્ણય સારું જ છે ને.
ગરીબ વર્ગ જ આમાં હેરાન થયો છે, કોઈ મોટો ઉદ્યોગપતિ આમાં હેરાન નથી થતો. ને અમે બહુ હેરાન થાય છે, અમને મુશ્કેલી બી બહુ પડે છે, નોકરી બી અમારે મૂકી દેવી પડે.
પિસ્તાલીસોની જે પેલાથી એ જ ઓછી છે, હજી એમાં પણ બે હજારની લિમિટ કરે, બરોબર વાત નથી એ.